હા, અને શિખરા રમલાન બોરનું પાણી લીધું છે. હું ના પાડતો તો કે અને ડોશીને કહું રવા જાય કે ના, એ રમાબાન કે આપણે નજીક પડે છે કે લઈ લ્યો. આવે છે લબુક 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 ત્યાં ડેટકો ડેટકો હું પાવાનું, વળી પાછું રહી ગયું ત્યાં ચાર પાડીઓ રહી ગયો. તે સવારે પોસ વાગ્યાનો આવ્યો છે પણ નહીં મેળવતો. થોડું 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 હેડસ મજૂરના ગોરી. હા, તો એક તો આ વિવાહ વિવાહ કરીને પાછા એક તો કુટુંબવાળા હમણાં તો લોહી પી જાય, વાટ જોઈ રહ્યા છી, મોસા તોડતા છી, હમણાં કડવો આવશે, હમણાં કડવો આવશે, લુગડો વરવા જવાનું છે. આમ કરે એવું તાણે હું કંટાળી ગયા છે. એક તો કંટાળી ગયા, આમ ખેતરનું થવું કે મારે તો ઘરનું થવું કે લોકોનો છોકરો પરણાવો ના, હું તો આટલું સહેલું પાડ્યું હોય તો આટલું બધી પોકી જાય થોડી, એ તો આવી જાય. તો રમલાને કહી જાઉં ટોકો પાડી તો બંધ કરી નાખજે. કારણ હું વળી હમણાં કુટુંબવાળા વળી કેમાં જો દર વખત ક્યાં કરવો મોડું પડે છે, મોડું પડે છે, વ્યવહારમાં કહેવાનું બેસતો જ નહીં. મારું બેટું કોઈક ગાવડું આવ્યું લાગે, સાપ પાડી નાખ્યું છે. વળી ડોસીને કહું ફટાફટ તૈયાર થઈ જાય, લુગડો હરવા જવા છે, કુટુંબવાળા વાટ જોઈ રહ્યા.
દહીણું કરી દી, હવે દહીણું મૂકવા જવું છે હમણાં, પણ આ એક તો અમારા ડોહો વળ્યા નહીં. અમારાના પાંચ વાગ્યાના જ્યાં ના પાડતી હતી કે ડોહા આજ નહીં જવું, પોણતમાં રવા દેવો, કાલ પોણી ના વળાય વળી તે વળી આજ ના આજ દોડ્યા જ્યાં. એક તો આ અમારા કુટુંબમાં લગ્ન છે એ લુગડો લેવા જવાનું તે બધો રાહ જોઈને બેઠો છે.
હા, શું છે કડવાભા?
એ તો છેતર જ્યાં
ખેતરમાં છે?
હોય ન પોણ
પેલા કુટુંબ વાળા વાટ જોઈ રહ્યા છે બધા.
એ આવતા છે, કહેતા હતા કે હું આવી જાય સાડા નવ સુધી.
હા, તો જલ્દી મોકલો ને.
હારું, આવે એટલે મોકલો.
હો.
થોડી વાર ઊભા રહેજો, આવી જશે તો હાલ જ.
હા.
કહું છું કે ના જો તમે મારી ના ઉપર તો કદી હું મોભળી જ નહીં મારી કોઈ વાતો તો દોડા દોડ દોડા દોડ જ્યારે ત્યારે જે ના પાડ્યું એ કોમ પેલા થાય એમાં ડોહાથી તો કીધું તું વહેલા આવજો વહેલા આવજો, પેલા બાપડા રાહ જોઈને ઊભા રે. ના ના પછી તડકો ચડે, તડકા હું લુગડો લેવાય જાય તો શું કરશે ડોહલું અમાર તો.
બસ આખો દાડો થાકી જાય છે. પણ હું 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 વેણ વધારવા જોઉં છું, મિલકમ હરખી ઝાપટી ઝાપટી નાખ ચંપા લાડી નાખે તે કોકરો વેરાઈ જાય.
કોકરીઓ છો કોકરીઓ છો નકરી. તમે વહેલા પણ વાત કરી હતી
તું તો બહેરું છે, ખુશ છે શિખર.
આદમી શું વહેલા પણ વાત કરી હતી, તમે મોડા મોડા હેડે આવો છો.
હા, ધીમી શું છે
આમ કુટુંબ વાળાનું તો જુઓ
તે પોણી નાહી હેડ તું હું ડોલે ડોલે વેરું સાઈડોમાં વાત કરી છે તે.
તે કાલ લે આવો તું. સારું
હારું તે
પેલો કેવા આવ્યો તો કાળું હેડે આર્યા બધા,
કાળું બાળું આયા તા કુને શું કહેવાય તું?
એ તો હેડે છે કુટુંબ વાળા એમ કહેતા હતા.
હાવ જી આવો કીધા
તે તમે મોડા આવો તો રાહ જોઈને ઊભી રે પબ્લિક તમારી.
ઊભું રહેવું પડે, કોમ હોય તો ઊભો રહેવું પડે, વાત કરે છે.
બાપડા કલાકના રાહ જોવો, કઈનું કઈ જતા વહેલા ફરીથી કહેવાયા.
અલ્યા પણ તને ના પાડતો તે વખત કોઈ એનું પાણી એ બોરનું નહીં લેવું, નજીક પડે છે વારો નજીક પડે છે,
ઓ બધા મારા વોક લે હેડો,
આટ આટલું પાણી આવે છે, એના કરતા ઘર ઘર આગળ શકલી સારું આવે છે.
પેલી રિક્ષામાં જતા રહો.
હા તો ચકલીથી ડોલો ભરી ભરી લઈ જાઓ. લે હેડો, પેલી રિક્ષામાં પહોંચો.
આનું હું અને અને આ યંત્ર શું કરવાનું છે?
પેલા હેડ્યા.
એ કોઈ જોવા લાવ્યો છું? એ રિક્ષામાં છાણ પોકું હું એ તો બાઇક લઈને જઉં છું.
રવા દે બાઈક લઈને જવા વાળા.
શું છે તે શાણી શીખે બને તો રાગ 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 જઉં છું.
તમે ચો આવડે છે હજુ? તો જ્યારે શીખવાનું હોય આટલા મોટા મારો તો ઠીક છે, એ તો બજાર વચ્ચે ચો બાઈક લઈને જશો, આવડતું નહીં.
અલ્યા પણ જો આઘું જઉં છે, આ નજીકમાં તો છે. રાગ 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 જાઉં છું. આમાં હું શાને રિક્ષાઓ બિક્ષાઓ ખોળ્યો હાથ લોબા કરી કરીને કશું ના આવે ના હેડ ને રાગ રાગ હેડ.
એ બજારમાં કેટલા સાધન આવતા હોય. હું શું કહું છું, જતા રહો કે રિક્ષામાં, એ વીસ ત્રીસ રૂપિયા ભાડું થાય, વધારે શું થાય?
વીસ રૂપિયા વીસ રૂપિયા ના હાલવા દો તો લાવ્યો છું. હા
તો પહોંચી જશો, હજુ વધારે આગળ નહીં પહોંચ્યા હોય રહ્યા.
જોજે લાઈટ ચાલુ થઈ.
મને આવડતું હોત તો હું જોઈતું.
હાલી લાઈટ થઈ એટલે આમ ખબર પડે સાલું તો આ શોપ દબાવું.
નહીં થઈ
હે
થઈ લાઈટ ચાલુ કરવાની ખબર પડતી નહીં.
થઈ હા એમ.
ચો બાઈક લઈને જશો? ડો મોનક વાત વાત મોનો મારી, જો તમે રિક્ષામાં
હા અરે દબાવું તું ઝાકા હમણાં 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 હેડ્યા પડવા હું આમ આખીર પાછું કરે છે. કોક જતો જ હરખી જવા દે.
આવડતું નહીં એટલે કહું. બીવાત બીવાત જ ચલાવો છો શિખર કેટલા પહોંચશે.
કેટલા દાડાથી કેટલા દાડાથી મારા વિવાહ ચાલુ છે પણ લુગડો નહીં લવાતો મારા. એક પહેરણ લાવું ને એક ધોતિયું લાવું અને આ ખેરા લાવવું છે બંધવાય સાફીએ. આ તે ડોશીને કહું કે કોઈ વળી હટાણું બટાણું લાવવું તો લેતો આવું કે ડોશી કહું છું ગામમાં જઉં છું તે કોઈ લાવવું છે કહું છું.
હા, પેલું ખોળ ને બોળ નહીં લાવવાનું?
અરે એ તો લીધી છે, કોથળી લીધી છે.
ના ના, ઉપડ્યા સિવાય એકલો એ લોક લુગડો લઈ લઈને તમે લાવો. હું રત્યાન ગોળી તમે તૈયાર થો પેલા બોડાજી.
હવે બોલવાનો ટેકો ના સિત્તેર વણે લાકડોમાં જવા થઈ.
ના ના, તૈયાર થવાના જોજામાં બોજામાં બસ આખો દાડો અમાર કદી મીટર ઘાઘરા કપડું એ લાયા છો?
આણે આણે તો તારે ઘરનું ખેતર કરવું છે એમાં તારે શું જરૂર છે? બે
તારા શેતર રાજમહેલમાં બેહવાનું છે? ના ના, ગાદી બેહવાનું છે.
રાત મને માર તો બધા પણ બેહવાનું હોય છે મારો.
ગયડા બુધવારે તો આ લાગી રહેશે નહીં, મારે બેહવાનું સાડું રકમ પકડતા આવડતું નહીં.
તે દાળ પગાર હતો એ બધો વાપરી નાખ્યો છે.
વાપરી નાખો છે તારા તારો ભા હું વાપર્યું છે?
એ તારો બાપ હવે કરે ને હમણાં બોખી છે ને અમૃતું ડાસુ ફેરવી નાખ્યો.
ના ના, હું વાપર્યું છે? જાતા બસકો લઈને મને કીધું પાછા
તો વધારાની મગજમારી કરે ને પેલા
તમે વચ્ચે જોકા જો કરતા હોય તો હાલ હમણાં સોઈ દે માર મોઢું હમણાં.
મોઢામાં ડૂસો પર માર દેવો વધારે બોલી છે તે હમણાં વધારે
તારે માર કે મોટા ડોસો. ના ના, ખાઈ ખાઈ બસ ભોઢું જ પેટવા ધાર્યું છે, બીજું કોઈ આવડે છે?
હમણાં મેલો ને એ રોટલા
તમારું ઘર તમારું કોને મેલો છો?
એ રોટલા કર કે હોય હું કા હું કા લોકૈયો કરે છે
ના ના, મારા બાપે તો મને મારવા આવી છે.
વાલી છે તે ગેડી થઈ પણ ગેડી થઈ પણ કોઈ દાડો ઝઘડો તો કે મારે એનું તો કે મુહૂર્ત કરવું જ પડે.
ફાટી કરતી જાવ છે ગયા બસ લાસ ગોળું તે લઈને આ ઉપરે આ ફાટ દઈ કે હેની જોટલો લાગો ઘેર આવતો જ નહીં જઈ તો ફાટી કરતી
એ શેકડી તો બેઠી બેઠી મય હેટ.
ઘેર આવતો જ ના કઈરા.
મારી માને છોકરાને પેલા કંપની વાળાને કીધું કે થોડું ફોરું આયલા બોકડ્યા જેવું બાઈક આલ્યું છે તે ઓમે જાય છે ને ઓમે જાય છે ને આ ઓછા પૂરું નિહાળ્યું. હું કહું છું લ્યા ઘર તોડી તોડીને ભાઈ સીટો નાખી દીધી. મારી માની છોકરાને મને લાગે જતા જતા પેલા લઈએ લેવું વરવાનું વરી નાખશી ના કઈ થોડો કોટ વાપરવા જાય છે.
તાળા લાવરા નાખા. બોલ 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 કરે છે. એ એ લે એ અરે એ એ કોણ છે લ્યા?
એ
આવડે શક નહીં લે બાઈક? હે, બાઈક આવડે આવડે શક નહીં આવડતું? ઓછો શીખ ને.
નહીં આવડતું, પણ તને નહીં આવડતું
અરે હું તો ડ્રાઈવર છું.
તો ડ્રાઈવર છે તો તને ના ખબર પડે કે મને તો ખબર છે કે હમણાં હું નવું નવું લાવ્યો છું.
તે નવું નવું લાવે એટલે તારે નીકળાય નવું નવું બાઈક ના આવડે,
તે એમ આમ તો ખબર ના પડે કે હું આવું છું તો આપણે વસી બેસી જઈએ.
કશી ખબર ના પડે ને કશું લાયસન્સ બાયસન્સ હું નહીં નીકળી છે. આણે
નહીં લાયસન્સ તો લાયસન્સ
આ મારું તોડી નાખ્યું બધું. આ જોજે
નહીં મારે તૂટ્યું છે
તે હુકાવા લઈને નીકળી છે.
તો તું લે લઈને નીકળ્યો છું
અલે આ માર તો મને આવડે છે, હું હુકા લઈને નીકળ્યું છે તે.
તે પણ તને ખબર ના પડે, તને તું તો ડ્રાઈવર છે પણ મને નહીં આવડતો એટલે આ ફોન ના પડે.
લે હાલ પોલીસ સ્ટેશન કેસ કરવો છે.
હેડ કે હું તો હાસો હાસો કહી દે મને ભાઈ નહીં આવડતું.
અલે નહીં આવડતું તો ઘરમાં પૂરી રાખી.
ઓ ઘરમાં હું કા પૂરી રાખું પછી પણ શાની શીખું?
તાણે શાણે શીખું તે લાખડોમાં જવાથી હું શીખ્યા હવે?
તું શું તાણો જવાન જોત છે શીખેલો છું તે.
અલ્યા હું તો શાનનો શીખેલો છું, જન્મ્યો તારનો શીખ્યો છું. મને હેડ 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 પોલીસ સ્ટેશન હેડ, કેસ કરવો છે તાર ઉપર.
હા હેઠ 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 હેઠ
હેડ હેડ.
હેઠ
આવડતો બાઈક લઈને નીકળી ગયા છે. બસ આમ ઘેર આમ ઓબળતા આવડ્યું એટલે ફટ લઈને નીકળવાનું હોય. ચાલ લાયસન્સ પેલા
કોણ આર્યું શીખું છું પછી કઢાય પછી કઢાય.
આ આ ગુરાખ આ ગુરાખ આ ગુરાખ હજી જો કે કલચ દબાવતા આવડતી નહીં ને લઈને નીકળ્યા છે પાછા.
હું
લેડ એ લેડ
હું કોઈ કોઈ બીવાઉં છું આવું છું હે.
લેડ
હા હા આવું છે.
હેડ. એ બાઈક આવડતો ના હું લઈને નીકળો છો? તું શાને પોકે લે?
શું છે કોઈ આવડતું નહીં હું ચલાવું?
સલાહ હેડ લે હેડ, મારે હેડ તું હેડ છે. તું જતો રહ્યું ચોક પાછો. હું તારું હું ઠેકોણું હું એ તું હું એ દૂર લઉં છે.
હું હું કા જતો રહું? ના જાઉં, નહીં આવડતું નહીં આવડતું, શીખું છું. તે કોઈ હું કોઈ બીવાતો નહીં, આવું છું પોલીસ સ્ટેશન છે.
એ દી ખબર પડશે જેલના હરિયા ગણજો તાણે ખબર પડશે.
હા હેઠ હું કા ગણું તું તાર બે જે ગણજે કર મથીને તો બાસઠ હરિયા હોય બધા બધા કેટલા હરિયા હોય
તાણે બા એ બારસઠ નહીં, બારસઠ ના કેટલા થાય છે એકસો ચાર એ ખબર પડશે.
તાણ હું કરી દે આખું ગોમ ભેગું કરી નાખ્યું.
તાણે
લગી રેડી માં તો લગી રેડી માં તો આખું ગોમ ભેગું કરી
આખો કોમ નહીં લાગીર નહીં, મારા પગ સોલાઈ ગયા છો અને બાઈક નું નુકસાન થયું છે.
શું લઈ જાય એ તો સ્ટેશને જઈ તાણે ખાવું પડે.
એ તો એ તો કુનો ઓક્શન કુનો નહીં, એ તો કહેવું સાહેબ. લે હળો
નહીં આવડતું નહીં આવડતું વળી હું તો હાસો સાચું જ કહેવાનું.
તે હું કા લઈને નીકળો તો નહીં આવડતું તો કોને કીધું?
ના ના તમે એકલા જ નીકળો, તમારા બાપાના રોડ છે.
બાપાની વાત ના કરે લ્યા, બાપાની વાત કરે પોલીસ સ્ટેશન પેલા હોય આપણો ઝઘડો થઈ જાય હમણાં મોટો.
હા હું જાણું તે થઈ જાય તો હું માય કઈ ના છે કરવું હોય તો હે
ગુના છે તે પાછા ગુનો કરવાનો પાછા અમન દબાવા છે.
રામપુર એક તો મારે તો પેલા વારવા નીકળે તો એકન બધું રહી ગયું. મારી માની શકણ આ તો હારો તો ગાડીઓ તો ઉલાડી મેલો હતા બોડાડિયા. ભલે ના આવડતી ભલે જેલમાં.
હા ખળબચુલાને આવડતું નહીં ને ઘેડો થયો ને લાકડામાં જવા થયો ને કે મારે શીખવું છે હજી. તાણે શીખીએ તું મરી ગયે તાણે શીખીએ. આવડતો ના આવવાનો ગાડો લઈને નીકળ્યું છે. તાણે એકલાને આવડે છે તે કાકે ખરવાળમાં જો મેદાનમાં પેલા શીખી ગયા.
ના ના તને એકલાને જ આવડે છે, તને એકલાને જ આવડે છે, ઘણા સાલ આવે છે.
એ લ્યો સાહેબ તો આયા. સાહેબ
હા બોલો કાકા.
હા હા તમારું કામ હતું સાહેબ ને તમે ભેગા થઈ ગયા.
તમે બેને પેટ્રોલ પતી ગયું કો અંગાથી?
પેટ્રોલ પતી ગયું તો સાહેબ સારું હતું, પણ જો અત્યારે એક લગી રેસ આમ આવડે ને આમ ચલાવતા એટલે ઘરમાં લઈને નીકળી જવાનો
તાના હા
તે ઈ શું સાહેબને કહેવાના આવશે? નહીં આવડતું નહીં આવડતું વાત કરશે તે નીકળું છે ના નીકળું મારું બાઈક છે,
તો હુકા લઈને નીકળી છે
કાકા ચમ બોલો છો? બે જણા લડો છો તમે?
નાટક કરે છે તે.
સાહેબ. મારા મને એક્સિડન્ટ કર્યો છે આ માણસે, કશું આવડતું નહીં બાઈક ને લઈને નીકળ્યો છે.
એક્સિડન્ટ થયો તમે બેને?
તાણે મને ભીટકાયું તો મને વાગ્યું છે. હવે કોકરા પેહી ગયા પગ કુણીઓમાં.
અરે અરે
સાહેબ મને નહીં આવડતું બરાબર. એ તો ડ્રાઈવર છે કે એ તો ડ્રાઈવર છે કે
ડ્રાઈવર તો છીએ તે ડ્રાઈવર છે એટલે
તે તને ખબર ના પડે કે સાઈડમાં થઈને રીહે નહીં આવડતું તે?
હા હા લડશો લડશો લડશો, હું થઈ ગયો?
સાહેબ હું આમાં હું ઘેરથી નીકળતો ને પેલા નેડિયામ છે ને આમ આવડતું નહીં મને આમ આમ કરતો કરતો આવીને મને ભીટકાઈ પડ્યો.
હા હા હા
બોલો નહીં કશું મારે તો લાયસન્સ જ મારે પણ
કશું વાંધો નહીં, તમારું વાગ્યું જ નહીં ને કોઈને બેન?
નહીં વાજ્યું કશું.
વાગ્યું નહીં પણ સાહેબ હું તો કોઈ કેસ કરો, મારે તો કેસ કરવો છે ના
તે કઈ ના જ કહ્યું હું તો આછો સાહેબ નહીં આવડતું નહીં આવડતું. જો હું સાહેબ જૂઠું બોલું છું?
એટલે કાકા એટલે કાકા તમે બાઈક ઓછું ફાવે છે નહીં આવડતું?
હમણાં જ લાવ્યો સાહેબ તો શું ફાવે છે. હું આવતો રાગ રાગ આવતો હતો પણ આ રોસ બનો વસી ભેગી ગયું
બસમાં નહીં પે ગયો તું આવતો તો
તે હું તો કમ્પ્લીટ આવતો સીધો સીધો બધો કા વગડે ખાસો
એટલે કાગડે બાગડે કમ્પ્લીટ છે તમારા? તમારા
માર તો લાયસન્સ છે બધું માર પાન તો છે.
થક્કો મળી
કાકા તમારા લાયસન્સ છે?
ના કઢાવ હજી કઢાવી રહી
એટલે પહેલા પહેલા બાઈક લઈ દીધું એમ?
બાઈક હોવા હજી અઠવાડિયું જેવું થયું.
એટલે ઓછું ફાવે તોય બાઈક લઈ દીધું તમે?
હું શું ભાવ સાહેબ મને
પણ ભાડી બાઈક ઓછું ફાવતું હોય તો પછી પેલા થોડું થોડું શીખવું પડે, એનું એનો જો નિયમો પ્રમાણે આપણે હેડવું પડે, લાયસન્સ કઢાવવું પડે.
હા હું શીખ શીખતો શીખતો જ હેડ્યો છું.
અને કાકા એમ કેવું છે કે આ કાકો સાચા છે, એના લાયસન્સ બાયસન્સ બધું જ છે બરાબર, એનો બાઈક ફાવે જ છે, તમને ઓછું ફાવે છે ને? તો આપણે એવું હોય તો આપણે થોડા પછી થોડા દિવસ પછી નીકળીએ બાઇક લઈને ઘેરથી, અને લાયસન્સ વગર તો બાઇક પહેલાં તો તમે ચલાવાય જ નહીં.
હું શું ભાવ મને
જો સમજે વાત ને?
કઢાઈ દેશે ને તો.
પણ પહેલાં લાયસન્સ જોવો, પછી બાઇક તમે લાવો ચાલે. અને અહીં તમને ઓછું ફાવે છે અને અહીં તમે જો રોડ ઉપર નીકળ્યા, હાઈવે ઉપર નીકળ્યા તો તમારે જીવનો જોખમ બરાબર, હમલાનો જીવનો જોખમ, નહીં કોઈ છોકરું આવી ગયું તો તમારો બચાવ ના થાય કહેવાનો મતલબ, સમજ્યા તમે?
હમ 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 હમ
તો પહેલાં પાકું શીખવું પડે સાધન, એના નિયમ પ્રમાણે કાયદા પ્રમાણે બધું તમારે સાધનનું નોલેજ હોવું જોઈએ પહેલું તો, કે કઈ કયા વળકમાં ચો વળવું, કઈ રીતના કઈ સાઈડ લાઇટ મારવી.
એ રે સાહેબ બે બે એને બધું નવું નવું નક્કર છે.
હા કાકા તમારે સાઈડ લાઇટ બંને છે, પાછળ બંને છે, પણ મારો કહેવાનો મતલબ કે ચલો ઓમ વળવાના હોય તો તમને ખબર છે કઈ સાઈડ લાઇટ મારવાની,
આ સોપો આલેલી સાહેબ, કમ્પ્લીટ સોપો હોય કનારી.
એટલે નિયમ પ્રમાણે આ બધું બધું કરવું પડે.
સમજ્યા?
હમ
એટલે કાકા તમારે શું કરવું છે કે બેવાનું શું કરવાનું છે? કેસ કરવાનો?
મારે તો કેસ કરવો છે, કેસ કરવો છે.
હું તો હા છું.
કાકા કાકા વાત અમારી વાત સમજો તો ખોટો વાત તમને કોઈ નુકસાન કોઈ એવું થયું નહીં ને, વાગ્યું નહીં ને, તો પછી કેસનું રવા દે.
હું યા હાસો છું સાહેબ, હું યા હાસો છું સાહેબ.
વધારે કોઈ એવું ના થયું હોય તો
એટલે સાહેબ આમ બધું આમ જ્યાર સુધી શીખી બીખી ના ત્યાર સુધી રોડ ઉપર ના લઈને નીકળાય.
હા રોડ ઉપર ના નીકળાય, ઘરથી બહાર જ ના નીકળાય પેલું તો સાધન લઈને આપણે.
વાત આવી સાહેબ હો.
અને હું તો કહું પહેલાં સાધન લવાય જ નહીં, પહેલાં શીખી જવાનું, પહેલાં લાયસન્સ કઢાઈ દેવાનું, નિયમો જાણવાના અને પાકું શીખીને પછી જ નીકળાય લઈને.
આ તો વાત સાચી સાહેબ, કુટુંબમાં વિવાહ હતા હમણાં હાલ બેઠ્યા બેઠ્યા પતાવી દીધો હોત તો હારું લોચા પર તો અવસર બગડત તો.
હવે એ પતી જો તમે પતી જો હું નક્કીનું તો પછી
એ શોખ હતો જ તો લગ્નમાં, ખબર છે? હા, શું કહીએ છે તો હોભળવું નહીં.
અને હું શું ના પાડી કે નહીં આવડતું મને?
હા હા કાકા તમે સાચા તો મને નહીં આવડતું, પણ આ બધા નિયમો જાણવા જરૂરી છે ને આ બધું બધું પાળવું જરૂર, આ સાધનનું કામ છે.
કશું વાંધો નહીં સાહેબ, હવે નહીં જ્યાર સુધી નહીં ફાવે ને લાયસન્સ નહીં નીકળે ને નહીં ફાવે તાર સુધી હું હવે નહીં નીકળું ભાઈ.
કારણ આ તો કોઈ રમતની વાત નહીં. હા કાકો સાચા છે, પણ એવાનું આ બધું જ્ઞાન, હા જ્ઞાન નતું એનું, બધું આ ધ્યાન નતું, એમ કે આવડતું નહીં.
મને ઓછું ફાવે સાહેબ, મને નહીં ઓછું ફાવે.
હા રડો કે સાહેબ, કશું કરવું નહીં.
હા લે અમારી ભૂલ સુધાર દે બરાબર, કોઈ કેસ બેસ કરવું નહીં ખોટો.
કશું વાંધો
ને હું તો લે હમણાં હાલ તમે કેસ કરીને નોંધાઈ દો ને તો મને બે લઈ જવું તો પછી તાણ મારું સમાધાન તો કરવું જ પડશે ને તમારે,
ના ના સાહેબ, ખોટા ધક્કા
વાત હાચી સાહેબ.
ખોટા ધક્કા ખાવાના.
ધક્કા ખાવાના એટલે.
ના ના કશું વાંધો નહીં હો.
હો હા
હા હું
હા હો સાહેબ, હા
બે જણા આવજો તો.
નહીં નીકળો, હું આ
હા ચાલો.
હા સાહેબ, હો.
દોરીને ઘેર જ લઈ જઉં છું.
હા રે હો.
હા તો તું ના હા ના આવડે તો નહીં ચલાવવાનું જરા.
ના તો એક પૈસા કુવા મૂકી દઉં. ના ના બરોબર,
કોક છોકરાને ક્યાંક શીખવાડશે કો તો
ના ના થોડું થોડું ફાવે છે.
પેલો ડ્રાઇવિંગમાં નહીં આપણે શીખવાનું.
હજી ચોથો ઘેર નહીં પાડ્યું. મને કીધું તું પેલા કંપની વાળા કે ચાર ઘેર આવવું પડે, હજી પહેલા પહેલો જ પાડું.
ના ના પણ ધ્યાન રાખવાની હો કાકા.
કશું વાંધો નહીં સાહેબ.
હા
નો સાહેબ, મને તો આવડે, મારે તો જવું પડે કે.
હા સાહેબ, આ બધાને તો બધાને કહી દો કે મારા જેવું કર્યું ના.
ઓહો સાહેબ.
તો મિત્રો સાહેબની વાત, મેઠાલાલની વાત મારા માટે યોગ્ય છે, કારણ કે મને નહીં આવડતું.
હા
હું હું હાસો પણ મને આ બધી નીતિ નિયમોના ખબર નથી. એટલે જો મારા જેવું કોઈ હોય તો એમને આવી રીતે જોતો લઈને નીકળતા ના. અને અત્યારે તો ખાસ નમ્ર વિનંતી કે અત્યારે સિઝન બહુ ચાલે છે, લગ્નની સિઝન, તો નાના છોકરાઓ તો હમુરદું ના હાલતા.
હમ હમ
પૂરેપૂરું
પોતાના મા બાપને ઘરની તમે કાળજી રાખીને એના છોકરાને, અને આ રીતે ના વળતું હોય તો ના નીકળે. કે અત્યારના બે ફાર્મ છોકરાઓ હેડી રહ્યા છે, પોતાના મા બાપને
સાધન આવડતું હોય તો જ
હા
છોકરાનું બાઇક ના હાલતા.
લઈને નીકળવું. હા
હા.
અમારો વિડીયો ગમ્યો હોય તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
જય માતાજી.